બેસાડવામાં આવ્યા. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે મહેસાણાથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે એક તરફ મહેસાણામાં લોકસભા ચૂંટણીને લઈને માહોલ જામ્યો છે, બંને ઉમેદવારો પોતપોતાની રીતે, તમામ ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર પ્રસારમાં લાગ્યા છે, મતદારોને રીઝવવાના પ્રચારમાં છે. તે વચ્ચે મહેસાણાના દીપા માતાજીના ભુવાએ આગાહી કરી છે. મહેસાણામાં લોકસભા ચૂંટણીમાં ભાજપની જીતની તેમણે આગાહી કરી છે. આ એક્સક્લુઝિવ સમાચાર Nirmana News પર અમે આપી રહ્યા છીએ. નોંધનીય છે કે થોડા સમય પહેલા જ મહેસાણામાં કોંગ્રેસ અને ભાજપ બંનેના ઉમેદવારો ભુવા પાસે પહોંચ્યા હતા, પ્રચાર માટે પહોંચ્યા હતા, તેમના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. તેવા જ એક ભુવા એટલે કે દીપા માતાજીના ભુવા કે જેમણે ભાજપની જીતની આગાહી કરી દીધી છે. વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીમાં તેમણે ભાજપના જીતની આગાહી કરી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મયુર રાવલ જોડાઈ ગયા છે. મયુર, મહેસાણામાં એક તરફ લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર થઈ રહ્યો છે, આ ઉપરાંત પેટા ચૂંટણીને લઈને પણ પ્રચાર છે, તે વચ્ચે ભુવાજી અત્યારે રાજકારણમાં સક્રિય થઈ ગયા છે. તેમની જે આગાહીને લઈને સમાચાર છે તેના વિશે જણાવશો?
જી, અત્યારે હાલમાં ચૈત્રી માસ ચાલી રહ્યો છે અને માતાજીને જે શક્તિ અને ભક્તિની આરાધનાનો મહિનો માનવામાં આવે છે અને તેના કારણે રમેણ અને ભુવાજીનું ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે અને તેના જ કારણે હાલમાં જે ચૈત્રી માસમાં જે જે ચૂંટણી છે ત્યારે તમામ જે ઉમેદવારો કહેવાય કે જે ચૂંટણી લડી રહ્યા છે અને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે તે ઉમેદવારો ભુવાજી અને માતાજીના મંદિરે જાય છે અને તેમાં આ વધુ એક જે મામલો જે છે સામે આવ્યો છે તેમાં દેવીપુરાના જે સધી માતાના મંદિરના ભુવા દીપાજી ભુવાએ જે જે ભાજપના લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર સી જે ચાવડાની ઉપસ્થિતિમાં એવી ભવિષ્યવાણી કરી છે કે બંને ઉમેદવાર વિજેતા થશે. તદુપરાંત જે ભાજપ જે છે એ ચારસો સીટો ઉપર જીતશે એ પ્રકારની ભવિષ્યવાણી આ ભુવાજીએ કરી છે અને તેના જ કારણે જે છે એ મામલો ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો છે.
નોંધ્યા છે કે મયુર, આ પહેલા તમામ ઉમેદવાર ભુવાજી પાસે પહોંચ્યા હતા, કોંગ્રેસના પણ ઉમેદવાર ગયા હતા ભુવાજી પાસે, ભાજપના પણ ઉમેદવાર ગયા હતા ભુવાજી પાસે. આ ભુવાજી અચાનકથી ભાજપ તરફી કઈ રીતે થઈ ગયા?
જ્યારે ચૈત્રી માસ ચાલી રહ્યો ત્યારે શક્તિ એટલે કે માતાજીના શક્તિ આરાધના પર્વ જે માનવામાં આવે છે અને ત્યાં આગળ મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુ હોય છે કે જે મતદારો કહી શકાય એ હોય છે, તેના કારણે નેતાઓ આવી જગ્યા વધુ પસંદ કરે છે અને ત્યાં આગળ જે આશીર્વાદ મેળવવાનો પ્રયત્ન કરે છે અને ક્યાંક ને ક્યાંક આ પ્રકારના જે આ સધી માતાના ભુવાજી દીપા ભુવાજી જે છે તેમણે આ જે આગાહી કરી છે એ પ્રમાણે ક્યારેક આગાહી પણ કરતા હોય છે, તે પ્રમાણે આ ભુવાજીએ આગાહી કરી છે અને તેમાં ભાજપના ઉમેદવાર જે છે એ વિજય થશે એ પ્રકારની ભવિષ્યવાણી કરી છે.
જે આ ઉપરાંત મયુર, જે રીતે આપે વાત કરી કે ભુવાજીએ આગાહી કરી છે, તેમણે જે આગાહી કરી તેને લઈને વિગતવાર જણાવશો, શું શું વાત તેમણે ઉમેરી છે આગાહીમાં?
જે જે તેમની આગાહી જે છે જે છે ભુવાજીએ ધૂણતા ધૂણતા સમગ્ર જે ચૂંટણી જીતવાની વાત જે છે તે કરી છે અને તેમાં માતાજી જે છે ભાજપ સાથે છે અને એ પ્રકારની જે ભવિષ્યવાણી જે કરી છે અને તેના જ કારણે આ આ જે ભુવાજીનો જે વિડીયો જે છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં વાયરલ પણ થયો છે અને મામલો ચર્ચાસ્પદ પણ બન્યો છે.
જી, અને સાથે સાથે આ જે સમગ્ર સમાચાર સામે આવ્યા છે તો કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ? તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે મહેસાણામાં જ્યાં દીપા માતાજીના ભુવાએ આગાહી કરી, મહેસાણામાં લોકસભા ચૂંટણીમાં ભાજપની જીતની તેમની આગાહી છે, સાથે સાથે વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપની જીતની તેમણે આગાહી કરી દીધી છે, ભવિષ્યવાણી કરી દીધી છે. જે અનુસાર હીરાભાઈ પટેલ અને સીજે ચાવડા કે તેઓ જીત હાંસલ કરશે તેવા પ્રકારની તેમની ભવિષ્યવાણી છે. સતીધામ દેવીપુરાના ભુવાજીના દર્શને આ બંને ઉમેદવારો ગયા હતા અને જ્યારે દર્શન કરવા માટે પહોંચ્યા તે દરમિયાન ધૂણતા ધૂણતા ભુવાજીએ આગાહી કરી, ભવિષ્યવાણી કરી દીધી કે ભાજપ દેશમાં ચારસો થી વધારે બેઠક જીતવાની તેમણે આગાહી કરી દીધી છે. મહેસાણા તો જીતશે જ, વિજાપુર પણ જીતશે, પરંતુ સાથે સાથે ભાજપ દેશમાં ચારસો પાર પણ થઈ જશે તેવું હવે ભુવાજી પણ કહી રહ્યા છે. નોંધનીય છે કે થોડા સમય પહેલા સમાચાર આવ્યા હતા મહેસાણામાં, જ્યાં કોંગ્રેસના ઉમેદવાર પહેલા ભુવાજીના આશીર્વાદ માટે પહોંચ્યા, પછી ભાજપના પણ ઉમેદવાર ભુવાજીના આશીર્વાદ માટે પહોંચ્યા હતા. હવે જે ફરીવાર જ્યારે ભાજપના નેતાઓ આશીર્વાદ માટે પહોંચ્યા ત્યારે આવા પ્રકારની ભવિષ્યવાણી એ ભુવાજીએ કરી છે.
રાખશે ભાઈ. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ. હા, હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી આ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડી મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો, અને બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડીએ આત્મા પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ સો બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયામાં નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા.
એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ.
તો હાલ જે આ સમાચાર આવ્યા છે તેને લઈને આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે હાલ મહેસાણાથી કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલા તો રામજીભાઈ, આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
ઓ નમસ્કાર, નમસ્કાર મેડમ, નમસ્કાર.
નમસ્કાર રામજીભાઈ, અત્યારે જે રીતે ભવિષ્યવાણી ભુવાજી કરી રહ્યા છે, દીપા માતાજીના ભુવાજી છે જેમણે ભવિષ્યવાણી કરી કે ભાજપ જીતશે, મહેસાણા લોકસભાના ઉમેદવાર તો જીતશે જ, વિજાપુરના પેટા ચૂંટણીના ઉમેદવાર પણ જીતશે અને ભાજપ ચારસો પાર જશે. ભુવાજીની આ આગાહી, આ ભવિષ્યવાણી પર આપને કેટલો વિશ્વાસ?
આગાહી સો ટકા સાચી હોય છે ભુવાજીની. હું માનું છું, આસ્થા અને વિશ્વાસ માતા મા દેવી દેવ દેવતાઓને રાખું છું, ભગવાન પર આસ્થા રાખું છું. નામ રામજી ઠાકોર છે, એટલે ધાર્મિક ધાર્મિક સાથે ધર્મ સાથે જોડાયેલો છું. પણ ભુવાજી ભુવાજી તમે તમે ત્યાં જાઓ છો માથું ટેકવા, દરેક કોઈ એવું નથી કે તમે હારી જવાના છો. દરેક ભુવાજી જે માતા માનતા એ લોકો એમ જ કહે છે કે તમારે વિજય થવાનું, જીતવાનું. પણ મુદ્દો વાત તો છે કે ત્યાં દેવી દેવતાઓ જે વ્યક્તિ કહે છે, દેવી દેવતાઓ જોતા હોય છે કે કોણ સારો માણસ છે, કોણ ખરાબ માણસ છે, કોણ બજાર વફાદાર છે, કોણ બધા સાથે બધા ધોકો કરે છે. એટલે પહેલા કપટ કપટી વ્યક્તિ લોકો જે કપટ કરતા હોય છે એની સાથે કદી કોઈ ધર્મ કોઈ દેવી દેવતાઓ સાથે નથી આપતા. એટલે જેને પણ કીધું હોય અને અહીંયા સાચા સમજદાર, વિશ્વાસુ અને વફાદાર ની પસંદ થતી હોય છે. દેવી દેવતા એના પસંદ થાય છે કે જે સમાજ લોકો સાથે પૂરા વિશ્વાસથી જોડાયેલા હોય એમને ભગવાન માતાજીના આશીર્વાદ મળતા હોય છે. બાકી જે લોકો જે સમાજને જે પદાર્થ ચૂંટા મતથી ચૂંટાયેલા એવા લોકોને જે તમે જાકારો આપતા આપતા વિશ્વાસ કરતા હોય તે આવા લોકોના લોકોને કદી દેવી દેવતા આશીર્વાદ પડતા નથી.
તમે પણ ગયા હતા આશીર્વાદ લેવા માટે, તો તમને એવી કોઈ આગાહી ના કરી ભુવાજીએ?
જ્યારે નદાસાની વાત આવે ત્યારે એક મહિના પહેલા હું દર્શન કરવા ગયેલો માતાજી, હું દવાનો જઉં છું ત્યાં અને દરેક જગ્યાએ મારે હું ધાર્મિક સાથે સંકળાયેલો, દરેક દરેક દેવી દેવતા સાથે દર્શન કરવા મોકો મળતો હોય છે મને. ત્યારે ત્યાં ભુવાજીને પૂજારી હતા, પૂજારી કહેલું તે ધૂણતા હતા, કશું નતું, પૂજારી હતા અને એમને એવું કહ્યું કે રામજીભાઈ તમને કદાચ લોકસભા ટિકિટ મળી જાય તો? એટલે કે ભાઈ મને ટિકિટ ના મળે, પણ ના એવું મને કે ભાસ થાય છે, તમે બધા મારે દર્શન કરવા માટે આવ્યા છો મંદિરે, ખોડિયાર માના દર્શન કરવા આવ્યા છો તો કદાચ તમને ટિકિટ મળશે એવું મને લાગે છે, અને ટિકિટ મળશે કે અને તમે જોજો કે તમે અમારી રામાયણ છે, તારીખ પણ આપીને મને આમંત્રણ પણ આપ્યું. એ રીતે કહ્યું ત્યારે કે રામજીભાઈ તમને અમે તમારે આમંત્રણ આપીશું. જ્યારે મારી ટિકિટ જાહેર થઈ એના પછી ત્યાં રમણ રમણ થાય છે તો ભાઈ લોકો આખું ગામ તો ભૂલી જ ગયો હતો, મને ખ્યાલ પણ હતો અને મારા પાસે ટાઈમ પણ હતો. અને ત્યારે એ જ એ જ લોકોને, ગામના લોકોને એ જ પૂજારી મને મને ફોન કરીને કીધું કે સાહેબ કે તમારે ટિકિટ મળી છે તો તમે આવો, માતાજી તમને બોલે દર્શન માથું ટેકી દો. ત્યારે મને એ વાત આવી કે ભાઈ પૂજારી મને કહ્યું હતું કે રામજીભાઈ તમને ટિકિટ મળશે. ત્યારે જયારે મેં એમના માથું ટેક્યું ત્યારે ખુદ ભુવાજી મને કહ્યું કે રામજીભાઈ તમે તમે તમારા માતાજીનો તમારા આશીર્વાદ છે અને સો ટકા તમે વિજય આશા કરજો ને અને બહુમતી વિજય આશા નવો તમે જે બ્રેક વાગી છે કોંગ્રેસમાં એ કોંગ્રેસને તમે નવી ઉર્જા લઈને તમે આગળ આવવાના છો.
ટિકિટ મળશે એવી આગાહી કરી હતી, જીતશો એવી આગાહી ના કરી?
જીતરી કરીને જીતના આશીર્વાદ આપ્યા, જીતના આશીર્વાદ આપ્યા. તમે સો ટકા જીતવાના જ છો, તમે વધુ લાખ મતથી વધુ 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 મતથી જીતવાના છો, રેકોર્ડ બ્રેક કરવાના છો. અને તમારા કોંગ્રેસમાં તમે કોંગ્રેસમાં તમે તમને ટિકિટ આપી છે એ કોંગ્રેસ માટે પણ તમે એક સારું કામ લઈ તમે આગળ વધવાનો છો.
હમ એટલે ભુવાજીના આગાહી પર વધારે વિશ્વાસ છે કે જે તમને ભુવાજીએ આશીર્વાદ આપ્યા છે તેમના પર વધારે વિશ્વાસ છે?
પહેલા તો મારી જાતને મારા પર વિશ્વાસ છે, માતાજીના પર ભરોસો છે કે મેં મારા જીવનમાં કદી છળકપટ નથી કર્યા. છળકપટ કરવા વ્યક્તિને કદી કોઈ આશા વિશ્વાસ પડતા નથી. મારું સરળ જીવન છે, હું પ્રજા વતી જોડાયેલો છું. મને વિશ્વાસ છે મારો કે મારા કામથી મેં ગરીબોના કામ કર્યા છે, લોકોના કામ કર્યા છે, લોકોને વચ્ચે રહીને ઉભો રહ્યો છું, લોકોની લોકોને લોકોના પ્રશ્નોની વાર્તા મેં આપી છે. એટલે સત્તામાં હોય કે ના હોય, પણ સરદાર તમે જો સત્તાવાળા લોકો પણ અત્યારે લોકો સાથે દગો ગુરખો કરે છે, એટલે ચોક્કસ ભગવાન ભગવાન એ એક કુદરત છે અને કુદરત હંમેશા સાચા સમજદાર અને વફાદાર લોકોને લોકો સાથે હોય છે, એમાં કોઈ શંકા નથી. રામજી ઠાકોરને જે જે મને મને વિશ્વાસ છે, જે માતાજીના આશીર્વાદ મને ફળવાના છે અને હું જંગી બહુમતી જીતવાનો છું.
રામજીભાઈ, આપે ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરી કે તમને તમારી ઉપર વિશ્વાસ છે અને બધાને પોતાની ઉપર વિશ્વાસ હોવો જોઈએ, ભગવાન ઉપર એટલો જ વિશ્વાસ હોવો જોઈએ. પ્રજાને તમારી ઉપર કેટલો વિશ્વાસ છે અને તમને પ્રજા પર કેટલો વિશ્વાસ છે?
મેં પહેલા તો સર્વપ્રથમ તો મને મારી જાત પર કે મેં કદી કોઈના સાથે ગદાઈ નથી કરી.
પ્રજા છે.
મારું જીવન સરળ છે, મેં કદી કોઈ પાપ નથી કર્યું અને હંમેશા મારા સાથે કોઈ ખરાબ કામ કરી નથી નથી મારાથી કોઈની કોઈ લાગણી માગણી નથી દુભાણી. એટલે પહેલા તો મારા જાતે અનુભવ હતો, પછી મારે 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 દેવી દેવતા પર તો હું જન્મથી મારું નામ જ રામજી છે, ભગવાન નામ સાથે મારું નામ જોડાયેલું છે. એટલે ચોક્કસ આ નામ રામ રામજી નામનો ડાઘ ના પડે એ મારી પાસેની જવાબદારી, નામને
રામજીભાઈ, આભાર અમારી સાથે જોડાયા અને તમને જે આશીર્વાદ મળ્યા છે. જી જી રામજીભાઈ, રામજીભાઈ આભાર અમારી સાથે.
રામજી નામ ડાઘ ના પડે એ મારી જવાબદારી છે. એટલે સો ટકા રામજી આજે મહેસાણામાં રામજી કોંગ્રેસે રામજીને ઉતારે છે તો રામજીનો સો ટકા વિજય થવાનો છે.
તમને જે આશીર્વાદ મળ્યા છે ભુવાજી તરફથી તે ફળે તેવી આશા, અને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપને ખૂબ ખૂબ આભાર.
રોમ રાખશે ભાઈ. તે આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ, હા હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી આ વેળા લીધી હોય ભાઈ, હા ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડીએ મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો, આન બપોરનું ટોણું હોય સભાવાળો. હા ઘડી બે ઘડીએ આત્મ પૂનમનો દાડો થતો હોય, હા બે ભાઈ છો બે ભાઈઓ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયામાં નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા.
એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી રહીશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ, મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી રહ્યો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબાની માતા દીવાનો ભગવાન કહી રહ્યો છે, મારા દીવાનો રોમ રાખશે ભાઈ.
તો આજે આપે વિડીયો જોયો. આ વિડીયો છે મહેસાણાના દીપા માતાજીના ભુવાજીનો, જેમણે ભવિષ્યવાણી આગાહી કરી છે કે વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપની જીત થશે, લોકસભા ચૂંટણીમાં પણ ભાજપની જીત થશે તેવા પ્રકારની તેમની ભવિષ્યવાણી છે. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણી Gujarat માં દિવસે ને દિવસે રસપ્રદ બની રહી છે. મહેસાણામાં જે હાલ થયું, આપણી સાથે હમણાં કોંગ્રેસના ઉમેદવાર પણ જોડાયા હતા રામજી ઠાકોર, તેમણે કહ્યું કે મને પણ ભુવાજી પર વિશ્વાસ છે, મને પણ આશીર્વાદ મળ્યા છે. આગળ વાત કરીએ રાજકોટ લોકસભા બેઠકની.